આપણને આ લોકના માણસોએ કાંઈ આપ્યું હશે તો થોડું ઘણું આપ્યું હશે, પણ ઉપરવાળાએ જે આપ્યું છે એવું તો આ દુનિયામાં બીજો કોઈ નહીં આપે. ઉપરવાળાએ જે દીધું છે એના જેવું બીજું કોઈ નહીં આપી શકે. કેમ કેમ એ આપે છે કાંઈ ખબર પડતી નથી. એણે જે આ દુનિયાની વ્યવસ્થા કરી દીધી, સૂર્ય જેવો સૂર્ય બનાવી દીધો, ચંદ્ર બનાવી દીધો, પૃથ્વી બનાવી દીધી, સાગર, નદીઓ, એક એક કોઈ પર્વત તો બનાવીને દે, હિમાલય એક તો કોઈ બનાવીને દે ભાઈ. એક આપણી રૂમને ટાઢી કરવી હોય તો 1 ટનનું 2 ટનનું એસી જોઈ, અને તોય તે એવું ટાઢું ન થાય. અને આવડો હમણાં અષાઢ મહિનામાં એક વરસાદ વરસાવશે, આખી પૃથ્વી ટાઢી બોળ કરી દે. એસી એની આગળ હું? હા, આપણે પંખા ચલાવીએ પણ એ પંખાની હવા હું? અમારે તો અમારે જો આ અમારે ઉમૈયા નગરમાં ઉતારો છે, હું અમારા સાધુને કહેતો શેર શેર લોહી વધી જાય જોજો. મેં કીધું આપણા બધા પવન કેવો આવે, બોલા બારીઓ ખોલો એટલે અમે તો પહેલે દી જ આવ્યા અને પાવર ગયો. મેં કીધું આ તો મારે ભાઈ કરી, અને પાછો સવારથી સાંજ સુધી ન આવ્યો. પણ એમાં જે પવન આવતો હતો એ પવનને કારણે પાવરનો કાપ નડ્યો. કેવા પવન ઈશ્વરના, એ તમે જુઓ ભાઈ. અમારે બાપુ ભાઈ ને બધા જે પ્રહલાદભાઈ ને બધા એ આ બધું બનાવે, બધું હવા ઉજાસનું બહુ સારું બનાવ્યું, મને ગમ્યું. એટલે આ ઈશ્વરની જે દેન છે એની આગળ કોઈ ન આવે. એ જે વૃષ્ટિ વરસાવે, આપણે નેરના પાણી ગમે એટલા આવે, મશીનના પાણી ગમે એટલા આવે, પણ એવા પાક ન થાય. અને મારો બાપલિયો વરસાવે, આખી પૃથ્વી લીલી છમ કરી દે. ઈશ્વરની દેન છે આ બધી. હીરા, સોના, ચાંદી આ બધી ખાણો કોઈ માણાની બનાવટ નથી, આ બધી ઈશ્વરની દેન છે. આ મગજમાં ખાલી જરાક બુદ્ધિ ઓછી દીધી હોય ને, આખી જિંદગી દુઃખી થવું પડે ભાઈ. એ ઈશ્વરની દેન છે અને એ બધું ત્યાંથી ઉપરથી નક્કી થઈને આવે. બાકી તો બહુ કોઈ એમ કહેતું હોય કે આ ટીકડી ખાવાથી યાદશક્તિ વધે, બુદ્ધિ વધે, એ વાતમાં માલ નહીં, એ તો ઉપરથી જ આવે. અમુક અમુક ભાભલાઓ અમારે એવા છે ને કોઠા હુજવાળા, કે તમે આમ જોવો ને એ ભણવા ક્યાંય નથી ગયા, અભણ, પણ એની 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 તમે બુદ્ધિ જોવો, ભણેલાને પાછા પાડી દે. એક બાપા અને એક શિક્ષક બે જણા ટ્રેનમાં જતા હતા. એટલે રન બહુ લાંબો હતો, એટલે શિક્ષકે કીધું કે બાપા આપણે કાંઈક પ્રશ્નોત્તરી કરીએ, સમય વ્યતીત થાય, અને જોઈ કે હું પ્રશ્ન પૂછું ને તમે ઉત્તર ન આપી શકો તમારે 2 રૂપિયા દેવાના, અને તમે પ્રશ્ન પૂછો ને હું ન આપી શકું તો મારે 2 રૂપિયા દેવાના.
બાપા કે તમે તો સાહેબ ભણેલા કહેવાઓ અને અમે તો ગામડિયા ગામના માણા અભણ, બેયના બબે રૂપિયા નો હોય, કાંઈક હરખું વ્યાજબી જરાક રાખો, તમે ભણેલા અમે અભણ. તમે મને પ્રશ્ન પૂછો, હું તમને પ્રશ્ન પૂછું, જો તમે ઉત્તર ન આપી શકો તો તમારે 2 રૂપિયા આપવાના. અને હું તમને પ્રશ્ન પૂછું, તમે મને પ્રશ્ન પૂછો ને હું ઉત્તર ન આપી શકું, મારે રૂપિયો આપવાનો. સાહેબ કે સારું હાલો એવું રાખો કે તમે અભણ માણસ છો એટલે તમારે રૂપિયો દેવાનો, મારે 2 રૂપિયા દેવાના. શિક્ષક કહે છે પહેલો પ્રશ્ન તમે પૂછો. બાપા કે હું પૂછું? તો કે હા તમે પૂછો. ભાઈ હવે અમે અભણ માણા, અમને હું ના તમે પૂછો. કે બાપા કે તો એવું પ્રાણી કયું જે 3 પગે હાલે? એવું પ્રાણી કયું 3 પગે હાલે? શિક્ષકે બિચારાએ બધું જ ફંફોળી માર્યું, આખું જીઓગ્રાફી ફંફોળી, પણ ક્યાંય પ્રાણી નો જડ્યું. બાપાને કે બાપા એ પ્રશ્નના ઉત્તર મારાથી નહીં દેવાય. તો કે બાપા કે લાવો 2 રૂપિયા. એટલે ઓલા બિચારે 2 સિક્કા રૂપિયા રૂપિયાના દીધા, બાપાએ લઈ લીધા. અને શિક્ષક કહે છે કે તો હવે મારો પ્રશ્ન પૂછવાનો આવ્યો ને? તો કે હા. તો કે મારો તમને એ જ પ્રશ્ન છે કે 3 પગે કયું પ્રાણી ચાલે? બાપા કે મને ખબર નથી, હું હારી ગયો, લ્યો આ રૂપિયો તમારો પાછો. એ તો કે મને ખબર નથી, લ્યો આ રૂપિયો પાછો. એ રૂપિયો દઈને રૂપિયો બાપાએ ખિસ્સામાં નાખ્યો. આને શું કહેવાય? કોઠાહૂસ. આ ઉપરથી હોય, ઈશ્વરની દેન છે. આ કૃષ્ણે ગીતામાં કીધું દદામી બુદ્ધિ યોગમ, બુદ્ધિયોગ ભગવાન આપે છે. એટલા માટે ઈશ્વરની થોડીક આરાધના કરવી જોઈએ, એને રાજી કરવા થોડી જિંદગી જીવવી જોઈએ. અકબરના દરબારમાં તાનસેન બહુ સારો સંગીતજ્ઞ હતો. તાનસેન ગાતો એટલે અકબર બહુ રાજી થઈ જતો. એક દિવસ એનું ગાન સાંભળી અને અકબર બાદશાહ એમ બોલ્યો કે વાહ તાનસેન વાહ, તેરી ગાયકી કામયાબ હૈ, બહુત અચ્છા ગાતા હો. અને ત્યારે તાનસેન એટલું કીધું હતું કે મહારાજ, મારા કરતા પણ સારું ગાનારા દુનિયામાં છે. કોણ? મારા ગુરુ હરિદાસ. શું વાત કરશો? હા, કે મારા કરતા પણ સારું ગાય છે. ક્યાં રહે છે? વૃંદાવનમાં. બોલાવો એને, મારે એનું ગાન સાંભળવું છે. તમે એક એક સંતની ખુમારી જોજો, ઈશ્વર પ્રસન્નતાની વાત જોજો. અકબર કહે છે કે એને બોલાવો. તાનસેન કહે છે કે મહારાજ રાજી રહેજો, મારા ગુરુ એમ તમને રાજી કરવા માટે અહીંયા નહીં આવે. અને એમાં પણ એને ખબર પડે કે અકબર બાદશાહ બોલાવે દિલ્હીનો, ખલાસ, પછી તો આવશે જ નહીં.
આપણે એનું ગાન સાંભળવું હોય તો મહારાજ ત્યાં જ આવવું પડશે. અને પછી અકબર અને તાનસેન બંને ત્યાં વૃંદાવન આવે છે. તાનસેને કહ્યું કે રાજાના કપડાં ઉતારી નાખો, ખબર પડશે કે બાદશાહ આવ્યો તો ગાશે નહીં. એ તો એક મારા હરિને રાજી કરવા માટે ગાય છે, ઠાકરને પ્રસન્ન કરવા માટે ગાય છે, બાકી એ ગાતા નથી. અને વૃંદાવન તો સાક્ષી પૂરે છે એવી કે જે આ વૃંદાવનમાં બાંકે બિહારીનું મંદિર એ હરિદાસની માટે પ્રગટેલી મૂર્તિ છે, હરિદાસની માટે પ્રગટેલી મૂર્તિ છે. અને હરિદાસની પાસે તાનસેન ને અકબર આવે, ઝૂંપડીમાં જઈને બે બેઠા. ગુરુને આજ્ઞા તો થાય નહીં કે તમે ગાઓ, પણ એમ જેમ વાછડું ગાય પાસે આવે ને ગાય પરાહો વાળે, એ વાત્સલ્ય ભાવ એ ઈશ્વરનો મૂકેલો તમે જુઓ ભાઈ. આખો દિવસ ગાય ચરવા ગયેલી હોય, એના આંચળમાં દૂધ ન હોય, પણ એનું નાનું એવું વાછડું, કદાચ એ ગાયની પાસે તમે આખા દુનિયાના વડાપ્રધાનને ઊભા રાખો, પરાહો ન વાળે, પણ એનું વાછડું પાસે આવે અને એનું દૂધ બધું નીચોવાય, આંચળમાં આવી જાય. જેમ વાછડું ગાય પાસે આવે ને ગાય પરાહો વાળે, એમ શિષ્ય પાસે આવ્યો અને ગુરુનું હૈયું હેતથી ઉભરાણું અને કહે છે કે બેટા એક તાન સંભળાવો. અને તાનસેને હાથમાં તંબુરો લઈને ગાવાનું શરૂ કર્યું. માલકોંસ રાગ ગાવાનો શરૂ કર્યો. ગુરુને કહેવાય તો નહીં તમે ગાઓ, એટલે ગાતા ગાતા સાઈ કરીને એણે ભૂલ કરી. ભૂલ કરી એટલે હરિદાસે એમ કીધું કે બેટા એમ ન હોય, લાવજો આમ ગવાય. અને પછી જે હાથમાં એ લીધો તંબુરો અને હરિદાસ ગાવા માંડ્યા. ગાન પૂર્ણ થયું. અકબર બાદશાહ અને તાનસેન બે જણા બહાર નીકળ્યા અને પછી અકબર બાદશાહે તાનસેનને એટલું કીધું કે હે તાનસેન, તું આની પાસે શીખ્યો છો? તો કે હા. તો પછી તારા ગાવામાં ને એના ગાવામાં આટલો બધો ફેર કેમ પડી ગયો? તારા ગુરુ તો કેવું અદ્ભુત ગાય છે. અને ત્યારે તાનસેને એટલું કીધું હતું કે મહારાજ રાજી રહેજો, ભલા માણા, હું જે ગાઉં છું ને એ તો એક દિલ્હીના બાદશાહને રીઝવવા ગાઉં છું, અને મારો જે ગુરુ ગાય છે એ તો અનંત કોટી બ્રહ્માંડના બાદશાહને રીઝવવા ગાય છે. ભલા ફરક તો પડે જ ને, ભલા ફરક તો પડે જ ને. કોને રીઝવવા ગાઈએ એના ઉપર બહુ મોટો આધાર છે ભાઈ.